નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાલિયા તાલુકામાં જ્યોતિગ્રામ ફીડર પર આવેલા ગામોમાં ઊંચા વીજ વિતરણ નુકસાનને લઈ વીજ કંપનીની ટીમ વાલિયા તાલુકાના જ્યોતિગ્રામ ફીડરો પર T&D લોસને લઈ વીજ ચોરી પકડી પાડવા દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની 40 ટીમોએ સવારે 6 કલાકે વાલિયાના ગામોને ધમરોળ્યા હતા. તાલુકાના ગુંદિયા, જેજીવાઈમાં ડહેલી, તુણા, ભમાડિયા, દેસાડ, સોડગામ, વિઠ્ઠલગામ, ઉમરગામ તેમજ ભમાડિયા તેમજ વાલિયા ટાઉનમાં તપાસ હાથ ધરાઈ હતી. આ ત્રણ ફીડરોમાં સમાવિષ્ટ ડહેલી, ભામડિયા અને ગુંદિયા સહિત 10થી વધુ ગામમાં પોલીસ બંદોબસ્ત સાથે 1480 જોડાણોની તપાસ કરાઈ હતી, જે વીજ ચેકિંગમાં 93 જોડાણમાંથી ગેરરીતિ ઝડપાઈ હતી, જેમાં વીજ ચોરી બદલ 27 લાખનો દંડ ફટકારવામાં આવતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.